દાદાની જે છે અને એ અમારી આ યાત્રાની અંદર અમારા જે પરમ મિત્ર છે બલભદ્રસિંહ ચુડાસમા, આમ તો બહુ મોટું નામ છે રાજકોટમાં, ક્ષત્રિય છે, પણ હવે શું છે કે એમના જ્ઞાનનો આપણે લાભ મળે. દાળેશ્વર દાદાની હમણાં કંઈક બાપુ વાત કરતા હતા ને, તો આપણે એ વાતને પછી વણી લઈ. હા બાપુ,
રીબડાથી અંદર સાત કિલોમીટર દાળિયા ગામ આવેલું છે. વર્ષો પહેલાં ત્યાં ખાખરાનું વન હતું અને ત્યાંથી અમારે રા પરિવારના દીકરીનું વેલડું નીકળેલું, ત્યારે ખાખરાના ઝાડ નીચે સેજગીરી બાપુ બેઠેલા, ધ્યાનમાં બેઠા હતા. એમણે વેલડું ઊભું રખાયું અને જોયું તો લોહીની ધાર થયેલી, એટલે એ લોહીની ધારે ધારે જોયું પાંદડા ખસેડીને ખાખરાના, તો ત્યાં એક શિવલિંગ હતું અને એની ઉપરથી વ્હીલ ફરી ગયેલું અને સહેજ દાળિયા જેવો આકાર થઈ ગયેલો, એટલે ત્યાં દાળેશ્વર નામ પડ્યું અને દાળિયા ગામ વસ્યું છે. જ્યાં ત્યાર પછી બધા ગામમાં જાણ કરતા અમારા પરિવારના બધા રાવંશના ત્યાં આવી અને મંદિરનું સ્થાપના કરી. દાદાનું શિવલિંગ તો સ્વયંભૂ જ હતું. પછી બધાએ ત્યાં ટેક લીધી કે અમે અમારા વંશજો બધાએ મેરેજ પછી છેડાછેડી ત્યાં છોડીશું, બાળકોના બાલમોહરાની વિધિ ત્યાં કરીશું. એટલે આ રીતે ઐતિહાસિક મંદિર છે અને આજે તો શ્રાવણ મહિનામાં ત્યાં હજારો લોકો દર્શને આવે છે, મેળો ભરાય છે અને ખૂબ જ ઐતિહાસિક મંદિર આવેલું છે. તો બધાએ ત્યાં દર્શનનો લાભ લેવો.
દાળેશ્વર દાદાની વાત કરી. જો ભોળાનાથ છે ને જ્યાં જ્યાં બેઠા હોય એના જુદા જુદા નામ હોય, સમજ્યા? ભોળાનાથ સોમનાથમાં બેઠા ને તો ચંદ્ર ભગવાને તપ કર્યું હતું અને ચંદ્ર ભગવાનના શરીરમાં કોટ થયો હતો, તો પેલું જ્યોતિર્લિંગ સોમનાથ. અને ફરીથી હું તમને સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ ચ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ધુષ્મેશમ ચ શિવાલયે. અમારે છે ને રાજકોટની ભૂમિ એવી છે કે બારે બાર જ્યોતિર્લિંગ તો છે, પણ અમારે રાજકોટની રોનક અલગ છે. અમે આ દાળેશ્વર દાદાની યાત્રા નીકળ્યા ને જ્યાં ભગવાન ભોળાનાથ બેઠા છે ને નર્મદા કાંઠે બેઠા હોય તો નર્મદેશ્વર મહાદેવ કહેવાય, બરોબર? મહાકાલ છે તો એ કાલોના કાલ મહાકાલ છે. તો આવો દાળેશ્વર દાદાનો તમે જે હમણાં જે વાતચીત સાંભળી કે તમે વિચાર કરો કે સ્વયંભૂ જ્યોતિર્લિંગ જેટલું જ એનું મહત્ત્વ ગણાય, કારણ લોહીની ધાર અંદરથી નીકળવી અને પાંદડા આઘા કર્યા અને કોઈ જે નાથ સંપ્રદાયના સાધુની જે વાત કરી એ સાધુએ અહીંયા પ્રત્યક્ષ પ્રમાણ આપ્યું અને ગાડાનું પૈણું ફરી ગયું અને એનો આકાર ડારિયા જેવો થઈ ગયો. તમે ડારિયાને જોયો ને, આમ તો એ ગોળ જ હોય, પણ એની વચ્ચે એક આમ થોડી ધાર પડી ગઈ એટલે એ ડારિયા જેવો આકાર પડ્યો, એના ઉપરથી એનું નામ દાળેશ્વર મહાદેવ છે. તો અત્યારે રાજકોટ ન્યૂઝ ચેનલ તમને આ યાત્રાએ દાળેશ્વર દાદાની લઈ જઈ રહ્યું છે અને તમે આ બહારનો જે એ તમને પછી રાજકોટની શેર અમે કરાવી છે. આ બાપુની ગાડીમાં જાય ખોડિયારમાંના દર્શન પણ થાય છે. અને અમારે તો શું હોય, હું બાપુ આમ રજામાં અમે નીકળી જ જતા હોય. આ બાપુ ડ્રાઇવિંગ કરે ને પછી એ આનંદ કરવાનો. તો મિત્રો સાથેની જો રાજકોટની લીલોતરી તમને જોવા મળે છે. આ રીબડા બાજુ અમારી ગાડી જઈ રહી છે. અમે રીબડા તો આમ હમણાં તમે બધાને બહુ વખાણવા જેવું છે. અમે તો ત્યાંના ગોંડલના કાંઈક ક્ષત્રિયો અને રીબડાના ક્ષત્રિયો ને પણ એક બધું આ બધું રાજકારણની રીતે રાજકારણ હાલતું હોય, સમજ્યા. બાકી અનિરુદ્ધસિંહ રીબડા પણ રમેશ ઓઝાના ભક્ત છે. સાંદીપનીની અંદર ત્યાં હનુમાનજીનું જ્યારે મંદિર એમણે બનાવ્યું ત્યારે મહિપતસિંહ હતા ને, ત્યારે એને સાંદીપનીના અંદર પૂજાપાઠ પણ કર્યા અને ત્યાં હનુમાનજીની સ્થાપના કરી. તો રીબડાનું પણ એક બહુ આગવું મહત્ત્વ છે. અમારે રાજદીપસિંહ રીબડા અને એ બધા તો રીબડામાં બધા ક્ષત્રિયો બહુ વખણાય છે, સમજ્યા. આ ગોંડલને ને આ બધું જે થોડુંક હમણાં જે બધું આ બધું હાલે છે ને ક્ષત્રિયોમાં, એ બધું કંઈ આમ કરવાની કંઈ મને તો જરૂર લાગતી નથી. અંદરો અંદર ખેતાણ બધી મૂકી દઈ અને બધા ક્ષત્રિયો સરસ મજાના સંપથી રહીએ અને ભગવાન ભોળાનાથની કૃપા. હું એમ નથી કહેતો કે સંપ નથી, પણ અંદરો અંદર એકબીજાની અંદર અલગાવ થાય, જેના ઈષ્ટદેવ એક હોય. તમે વિચાર કરો ને, આપણી કુળદેવી બધાની છે ને ક્યાંક ને ક્યાંક જોડાયેલા હોય. ખોડિયારમાં છે તો બધા પટેલ, લેવા પટેલ ક્ષત્રિયો માને, લેવા પટેલ માને, ઉમિયા માને પણ બધા ઘણા બધા ક્ષત્રિયો માને છે, કડવા પટેલ માને છે, એ શિવના ઘરવાળા છે, બરોબર. તો આમાં કંઈ ક્યાંય હિન્દુ સનાતનમાં કંઈ અલગાવ છે નહીં. તો પછી એક જ ક્ષત્રિયોમાં પણ અલગાવ હોય કે કોઈ જ્ઞાતિની અંદર વિગ્રહ થોડોક ગેરસમજણ થાય. વચ્ચે પણ હમણાં થોડુંક મને જાણવા મળ્યું તો મને બહુ દુઃખ થયું. ખોડિયારમાંના બે દીકરા હોય અને એ બેની અંદર જે કંઈ ધંધાકીય રીતે કે રાજકીય રીતે કોઈ ઘટનાઓ બને અને ત્યારે અંતર અંતરાત્મા મારું છે ને સંત હૃદય છે, એટલે આ બધું બોલું છું. રાજકારણના કોઈ ભાગ માટે કે એવી કોઈ વાર્તા કરવા આ વિડીયો બનાવવાનો બિલકુલ આશય નથી અને એવું કોઈ માનવું નહીં કે આ અમે આ બધું કરી. તો બાપુ, આ ફરીથી આપ કંઈક અમને ધાર્મિક આ યાત્રા દરમિયાન વાતો કરો. બલભદ્રસિંહ ચુડાસમા આપણને કંઈક કહેશે હવે.
હા, હું એજી ઓફિસમાં નોકરી કરતો, ક્લાસ વન અધિકારી તરીકે નિવૃત્ત થયો. હવે રિટાયરમેન્ટ લાઈફ છે એ એકદમ ધાર્મિક બનાવી દીધું છે. અને બાળકો બધા વેલ સેટ થઈ ગયા છે. એટલે હવે આવી રવિવારનો કે રજાનો ટાઈમ હોય ત્યારે અતુલાનંદ સ્વામી જે મોટા જ્યોતિષ છે એમની સાથે આ દર્શને ખોડિયારમાંના મંદિરે છે, દાળેશ્વર દાદા છે, એ સોમનાથ મહાદેવ છે, એમાં અમે નીકળી જઈએ છીએ. અને આ બસ હવે આ બાકીની જે લાઈફ છે એ આ ધાર્મિક રીતે બધા લોકોને પણ આ બધો સંદેશો અમે પહોંચાડવા માગીએ છીએ અમારી યાત્રા.
તો તો આ દાળેશ્વર દાદાની વાત કરી. ફરીથી જો તમને અમારી લીલોતરી બતાવી, રાજકોટની અંદર કેટલું બધું ડેવલપમેન્ટ છે. અને તમને બધાને આ વિડીયો અમારી રાજકોટની ન્યૂઝ ચેનલ રાજકોટ ન્યૂઝ એકસો આઠ અને આ શક્તિ માતાજીનું નામ આવે તો મજા આવે. જો આ શક્તિ ટી સ્ટોલ છે, તો બધી જગ્યાએ આપણે ત્યાં દેવી દેવતાઓને પણ આપણે એટલું બધું માની છીએ અને બધા સુખ શાંતિ અને સંપ કરે અને આનંદથી રહીએ. અને કર્મચારી હોય તો નિવૃત્ત થાય અને ધંધાવાળા હોય તો ખાવાની ક્યાં કોઈને ખોટ હોય છે. અંદરો અંદર ખોટા એકબીજાના પગ ખેંચે, રાજકારણની અંદર એકબીજાની અંદર કાંઈ ને કાંઈ થયા કરે. અમે તો મેલડીમાંના દર્શન જવાના છીએ તો, અને અમે ઘા બધા માતાજીએ જતા જ હોય છીએ, તો અમને તો બધા શું દેવી દેવતા પર પ્રેમ છે. દેવી દેવતા ક્યાં કોઈ અંદરો અંદર બાજવાનું કંઈ કહે છે? આ ખોટે ખોટા વયર વિગ્રહ. આ નીલકંઠ વર્ણી ફાર્મ લ્યો, જય સ્વામિનારાયણ. જો કેવા નીલકંઠ મહારાજ છે, તો આ બધું આપણને જોવા મળે. અને આ રાજકોટનો નજારો. આ વિડીયોને શેર, લાઈક અને આ ચેનલને રાજકોટ ન્યૂઝ એકસો આઠને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા મિત્રો. Thank you.